અને ભટકે અવનીમાં, સાચા સદગુરુ ભેટતા જીવ શિવ બની જાય. તો ગુરુ અમારા વાણિયા કરે વણજ વેપાર, બિના દાંડી બિના ત્રાજવા, જેણે તોળો જગ સંસાર. તો શબ્દ આરહા શબ્દ પારહા, શબ્દ કી સબ ઢગ ઢેરિયા, શબ્દ મેં સે શબ્દ નિકાલે, વો સદગુરુ હમેરિયા. સદગુરુ મહારાજની જય. આજે રામભાઈ અને જેઠીબેન કે જેઠીરામ જેના તરફથી આ ભજન ભાવ રાખવામાં આવ્યો છે, કારણ કે એના ઘરે થોડુંક અત્યારે રિપેરિંગ કામ ચાલે છે એટલે.